સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલા ઈએફઆઈઆરના ત્રણ મોબાઈલ સ્નેચિંગ અને એક મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ બે બાળ કિશોર સહિત છને સચીન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે. સચીન જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલા ઈએફઆઈઆરના ત્રણ મોબાઈલ સ્નેચિંગ અને એક મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ બે બાળ કિશોર તથા મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો અને હાલ સચિન જીઆઈડીસી પાલીગામ ખાતે રહેતા કલ્પેશ રાજેન્દ્ર જગતાપ, મૂળ યુપીનો અને હાલ સચિનમાં રહેતો રવિ કિશનલાલ તિવારી અને સત્યમસિંહ ઇન્દ્ર બહાદુરસિંહ રાજપૂત તથા મૂળ રાજસ્થાનના રાજસમંદનો અને હાલ સચિન હાઉસિંગ ખાતે રહેતા દીપક નરેશચંદ્ર ખટીકને ઝડપી પાડી તેઓ પાસેથી ચાર મોબાઈલ ફોન તથા ત્રણ મોટરસાયકલ મળી બે લાખ ચોર્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.